Hello students, welcome to Phoenix Edu. તો આજે આપણે સાર્થક અંકો કોને કહેવાય અને તેના નિયમો શું હોય તેની વિશે માહિતી મેળવીશું. હવે તો આપણી પાસે આજનો ટોપિક છે સાર્થક અંકો. હવે જો સાર્થક અંક છે ને, એને ઇંગ્લિશમાં સિગ્નિફિકન્ટ ફિગર પણ કહેવામાં આવે છે. શું કહેવાય? Significant figure. હવે સિગ્નિફિકન્ટ ફિગર એટલે કે સાર્થક અંકો, એને આપણે શોર્ટમાં એસ, સિગ્નિફિકન્ટનો એસ અને ફિગરનો એફ, એસ એફ વડે પણ દર્શાવી શકીએ. ઓકે, તો હવે કોને કહેવાય સિગ્નિફિકન્ટ સાર્થક અંકો? માની લ્યો કે જ્યારે તમે કોઈ પણ અંતરની વાત કરો, હવે આપણને ખબર છે કે આપણો દેશ ઇન્ડિયા, ભારત, એમાં ઉપર તમે લઈ લ્યો તો તમારી પાસે શું આવે? કાશ્મીર, અને નીચે શું આવે? કન્યાકુમારી. તો કાશ્મીરથી કન્યાકુમારી સુધીનું અંતર આપણે એમ કહીએ કે લગભગ 3000 કિલોમીટર છે, 3000 કિલોમીટર છે. તો હવે આ 3000 છે ને, એ તમને ખબર છે 2000 કિલોમીટર અને 4000 કિલોમીટરની વચ્ચે આવશે. તો જો અહીંયા તમે સિગ્નિફાઈ કર્યું કે 3000 કિલોમીટર, એટલે તમે છે ને આ એક ડિજિટ, આ એક ડિજિટની કરસ્પોન્ડિંગ, આ એક સંખ્યાને કરસ્પોન્ડિંગ વાતચીત કરી રહ્યા છો. બાકી બધા પાછળના તમે શું બોલી રહ્યા છો? 0. હવે આપણને ખબર છે કે એકદમ પરફેક્ટ 3000 કિલોમીટર નહીં હોય. હવે અહીં ક્યાંક સંખ્યાઓ હશે ને, આપણી પાસે કાશ્મીરથી કન્યાકુમારીનું જે અંતર હોય એ પરફેક્ટ 3000 નથી. તો હવે જો આ માની લો કે તમે આ રીતના લખો છો ને, તો આમાં સિગ્નિફિકન્ટ ફિગર, તમે જે ચોકસાઈ બતાવો છો ને કોઈ પણની, આમાં સિગ્નિફિકન્ટ ફિગર 1 છે. હવે માની લ્યો કે તમે એની કરતાં વધારે ચોખ્ખી વાત કરો કે કાશ્મીરથી કન્યાકુમારી વચ્ચેનું જે અંતર છે ને 3200 કિલોમીટર સુધી છે. તો હવે તમે અહીંયા શું કરી નાખ્યું? 3200 તમારી પાસે સંખ્યા હતી એ અહીંયા શું કરી નાખ્યું? 3200 કરી નાખી, 123200, 3200 કિલોમીટર. તો હવે તમે વધારે ચોકસાઈથી વાત કરો છો ને અંતરની, 3200 કિલોમીટર, તો અહીંયા સાર્થક અંકો બે થઈ જશે. આ પહેલું સાર્થક અંક અને આ બીજો સાર્થક અંક. એવી રીતના માની લ્યો એની કરતાં પણ વધારે 3242 કિલોમીટર છે. આ ઉદાહરણ છે, થોડું ઘણું પ્લસ માઇનસ હોઈ શકે આ અંતર. 3242 કિલોમીટર છે. તો હવે તમે એકદમ પરફેક્ટ, ખૂબ જ ચોકસાઈથી વાત કરી દીધી. તો હવે આનો સાર્થક અંક કેટલા થઈ ગયા? 1, 2, 3 અને 4. આના સાર્થક અંકો કેટલા થઈ ગયા? 4 થઈ ગયા. તો હવે તમે જુઓ, જેમ જેમ તમારી પાસે જે માપન છે ને, માપન એની જે જેમ જેમ ચોકસાઈ વધી રહી છે તેમ તેમ તેના સાર્થક અંકોની જે સંખ્યા છે ને એ શું થઈ રહી છે? વધી રહી છે. તો તમે એક લાઇનમાં શું કહી શકો? સાર્થક અંકો એટલે સિગ્નિફિકન્ટ ફિગર કેટલું, આ તમારી પાસે જે તમારી પાસે કિંમત આપેલી છે ને કેટલી સિગ્નિફાય કરે છે, સિગ્નિફિકન્ટ સિગ્નિફાય કરે છે.
તો એ સિગ્નિફિકન્ટ ફિગર એટલે કે સાર્થક અંકોથી તમને ખબર પડે. તો તમે સાર્થક અંકોમાં શું લખી શકો, કોને કહેવાય? તો કે કોઈ પણ તમારી પાસે પ્રયોગ હોય ને એનામાં જે તમને મૂલ્ય મળે તે મૂલ્ય કેટલું ચોકસાઈથી મળેલું છે તેની વેલ્યુ સાર્થક અંકો દ્વારા સમજી શકાય. સમજમાં આવ્યું? શું? સાર્થક અંકો કોઈ પણ ભૌતિક રાશિના માપનની ચોકસાઈ દર્શાવે છે. હવે માની લો કે કોઈ પણ તમને સંખ્યા આપેલી હોય, હવે તમારે સાર્થક અંકો મેળવવા છે, સિગ્નિફિકન્ટ ફિગર SF, તો તમે કઈ રીતના મેળવી શકો? તો એના ક્યાંક નિયમો છે, તો એ નિયમો ચાલો આપણે જાણીએ. તો સાર્થક અંકોના નિયમો, સાર્થક અંકો મેળવવાના નિયમો. તો તમે કઈ રીતના સાર્થક અંકો, કોઈ પણ સંખ્યા છે એને સાર્થક અંક તરીકે ગણી શકો અને ક્યારે તમે ના ગણી શકો, એના ક્યાંક નિયમો છે, તો એ નિયમો આપણે જોઈએ. તો એમાં સૌપ્રથમ આવે છે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા હોય તે સાર્થક અંક છે. હવે આપણે માની લ્યો કે આ રીતના લખીએ 12.235 5. હવે આ બધી શૂન્ય સિવાયની સંખ્યા છે, તો આમાં સાર્થક અંકોની સંખ્યા 1 2 3 4 ને 5 કેટલી થઈ જશે? 5. તો SF એટલે કે સિગ્નિફિકન્ટ ફિગર આમાં કેટલા છે? 5 છે. શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા માની લો કે 12.23, તો આમાં SF કેટલા થઈ જશે? સિગ્નિફિકન્ટ ફિગર 4, 1 2 3 4. પછી હજી આપણે આગળ વાત કરીએ તો 1 2 3 4, આમાં સાર્થક અંકો કેટલા થઈ જશે? સિગ્નિફિકન્ટ ફિગર કેટલા છે? 4 છે ને, બધા શૂન્ય સિવાયના છે, અશૂન્ય સંખ્યા છે, તો આ કેટલી થઈ જશે? 4. તો આપણે પહેલું શું લખી શકીએ નિયમમાં? તો કે શૂન્ય સિવાયના એટલે કે અશૂન્ય, અશૂન્ય સંખ્યા બધા જ કેવા છે? સાર્થક અંકો છે. અશૂન્ય એ સાર્થક અંકો છે. આ પહેલો નિયમ થઈ ગયો. આ એના ઉદાહરણ તમારે માની લો કે ઉદાહરણ સમજવા, ઉદાહરણ એટલે કે ઉદાહરણ, તો આ તમારી પાસે ઉદાહરણ થઈ ગયું. પહેલો નિયમ સમજાઈ ગયો તમને. શૂન્ય સિવાયના કોઈ પણ, શૂન્ય સિવાયના એટલે કે અશૂન્ય, જેટલા પણ તમારી પાસે સંખ્યા હોય એને ગણી લો, 1 2 3 4, આ રીતના કાઉન્ટ કરી લ્યો.
હવે પછી આગળ વધીએ તો બે અશૂન્ય સંખ્યાની વચ્ચે આવતા શૂન્ય એ સાર્થક અંકો છે. માની લ્યો આ રીતના આપેલું છે 12 0 23, તો બે અશૂન્ય એટલે કે શૂન્ય સિવાયની સંખ્યા વચ્ચે શું આવે છે? શૂન્ય છે. તો આ શું થઈ જાય? સાર્થક અંકો છે. તો પહેલાં તો આ તો સાર્થક અંકો છે જ, 1 2 3 અને 4, અને આ જે આવ્યો ને એ પણ સાર્થક અંક થઈ ગયો. તો આમાં સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ જશે? 5. એવી જ રીતના માની લો કે 12.0 23 0 24. હવે આ પણ જુઓ, શૂન્ય અહીંયા બે અશૂન્ય વચ્ચે આવતા શૂન્ય કેવા છે? સાર્થક અંકો છે. તો આ પણ સાર્થક અંક છે, આ પણ સાર્થક અંક છે, આ પોઈન્ટ છે. તો તમારી પાસે બધા કેવા થઈ ગયા? સાર્થક અંકો. તો 1 2 3 4 5 6 7 8. તો અહીંયા સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ ગયા? 8 થઈ ગયા. તો તમે શું લખશો? અશૂન્યો વચ્ચે આવતા શૂન્યો સાર્થક અંક છે. દાખલા તરીકે માની લો કે તમે દાખલા તરીકે સમજવું હોય તો આ રીતના એના ઉદાહરણ થઈ ગયા. SF એટલે કે સાર્થક અંકો. હવે માની લ્યો કે તમારી પાસે શૂન્ય તો વચ્ચે લઈ લીધા, શૂન્ય આગળ પણ આવી શકે ને, તો આગળ શૂન્ય આવે કોઈ પણ સંખ્યાની આગળ શૂન્ય, તો તેને તમારે સાર્થક અંક તરીકે ગણવામાં આવતા નથી. જ્યારે શૂન્ય સંખ્યાની આગળ આપેલા હોય તો તે સાર્થક અંક નથી. માની લ્યો કઈ રીતના દાખલા તરીકે તમારે સમજવું હોય તો આ રીતના આપેલું છે 0.02325. તો આ સાર્થક અંક નથી, સાર્થક અંક નથી. શરૂઆતના આપેલા છે ને, આ એક સંખ્યા છે, શરૂઆતમાં સાર્થક તમારી પાસે શૂન્ય આવે છે, તો આ સાર્થક અંકો નહીં ગણાય. તો તમારી પાસે આ સાર્થક અંક નથી, આ નથી, તો આ પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ જશે? 4. સમજમાં આવે છે? માની લો 0.052 આપેલા છે, તો શરૂઆતના જે 0 છે ને એ નહીં ગણાય સિગ્નિફિકન્ટ ફિગર, સાર્થક અંકો. પાછળના જે બે આપેલા છે તો અહીં સાર્થક અંકો SF કેટલા કહી દઈશું? 2. જે પણ તમારી પાસે શૂન્ય હોય ને શરૂઆતમાં આવે ને તો એ સાર્થક અંકો નહીં ગણવાના. એ આપણો ત્રીજો નિયમ થઈ જશે. હવે જો વચ્ચેના જોઈ લીધા, પહેલાં તો શૂન્ય સિવાયના દરેક જે તમારી પાસે સંખ્યા છે એ કેવી છે? સાર્થક અંકો છે. હવે શૂન્ય આપેલા હોય તો વચ્ચે શૂન્ય આપેલા હોય તો એ સાર્થક અંકો છે, આગળ શૂન્ય આપેલા હોય તો એ સાર્થક અંકો નથી. અને હવે માની લો પાછળ શૂન્ય આપેલા હોય તો શું થશે? તો એની માટે જોઈએ જો શૂન્ય કોઈ પણ સંખ્યાની પાછળ આપેલા હોય અને તે સંખ્યા દશાંશ ચિહ્ન વગરની હોય તો તે શૂન્ય સાર્થક અંકો ન ગણાય અથવા તો સાર્થક અંકો નથી, સાર્થક અંકો નથી. હવે જો પાછળ જે શૂન્ય આવે ને એની માટેના બે રીતના અલગ અલગ તમે પાર્ટ પાડી શકો. એક તો દશાંશ ચિહ્ન આપેલું છે અને એક તો નથી આપેલું. કઈ રીતના? જો તમારી પાસે, મારી પાસે 12, પહેલાં તો નથી આપેલું એની વાત કરીએ છીએ, 1200 આ રીતના કોઈ પણ કિંમત આપેલી છે, દાખલા તરીકે આ રીતના 1200 આપેલા છે. તો હવે આ પાછળ તમારી પાસે બે જીરો આપેલા, તો એમાં ક્યાંય પણ દશાંશ ચિહ્ન નથી આપણે દર્શાવ્યું. તો દશાંશ ચિહ્ન નથી દર્શાવ્યું તો પાછળના જે જીરો છે ને એ સાર્થક અંકો નહીં ગણવાના, તો આ નહીં ગણાય, તો આ તો ગણવાના છે 1 2 અને આ નહીં ગણાય, તો આમાં SF significant figure કેટલા થઈ જશે? 2. એવી રીતના માની લો કે તમારી પાસે આ એક સંખ્યા છે, તો આ કેવી છે? દશાંશ ચિહ્ન અહીંયા નથી આપેલ. દશાંશ ચિહ્ન એટલે કે આ રીતના આપવું જોઈએ, આ રીતના. હવે આપણને ખબર છે કે આ રીતના આપણે બનાવી શકીએ, પણ તમારે જોવાનું આમાં તો નથી આપેલું, જી મેં આ બનાવેલું છે એમાં તો નથી આપેલું ને. જી તમારી સામે કોઈ પણ કિંમત આપેલી હોય ને એમાં દશાંશ ચિહ્ન તમને દેખાય છે એ જોવાનું, આમાં નથી દેખાતું તો નથી આપેલું, તો દશાંશ ચિહ્ન વગરની છે, તો પાછળના જીરો, આ જીરો સાર્થક અંકો નહીં ગણાય, તો અહીંયા સિગ્નિફિકન્ટ ફિગર કેટલી થઈ જશે? વચ્ચેવાળા તો ગણવાના છે, તો આ કેટલા? 1 2, વચ્ચેવાળા તો જીરો ગણાય છે, આપણે પાછળના નિયમમાં જોયું ને 1 2 3 ને 4, તો અહીં કેટલા થઈ જશે? 4 થઈ જશે. હવે માની લો કે દશાંશ ચિહ્ન આપેલું હોય તો શું થશે? તો તમારે પાછળના જે જીરો હોય ને એને સાર્થક અંકો તરીકે ગણવાના રહેશે. જો શૂન્ય કોઈ પણ સંખ્યાની પાછળ આપેલ હોય અને તે સંખ્યા દશાંશ ચિહ્ન ધરાવતી હોય તો પાછળના શૂન્ય સાર્થક અંકો, સાર્થક અંકો છે, સાર્થક અંકો છે. કઈ રીતના છે ઉદાહરણ દ્વારા સમજીએ. તો માની લ્યો કે તમારી પાસે દાખલા તરીકે તમારી પાસે આ રીતના ઉદાહરણ આપેલું છે 1205.0. જો અહીંયા તમને દશાંશ ચિહ્ન આપી દીધેલું છે, એની પછી જીરો છે, તો પહેલાં તો બે સંખ્યા અશૂન્ય સંખ્યાની વચ્ચે જે શૂન્ય આવે એ તો સાર્થક અંકો ગણવાના છે. તો આ ચારેય સંખ્યાઓ સાર્થક અંકો છે. પાછળ કોઈ એક શૂન્ય આપેલું છે અને આ દશાંશ ચિહ્ન ધરાવે છે, તો જે પાછળના શૂન્ય છે ને તમારે શું કરવું પડશે? સાર્થક અંકો ગણવા પડશે. તો આમાં કુલ સાર્થક અંકો કેટલા છે? બધા જ ગણાઈ જશે, 1, 2, 3, 4 અને 5. તો અહીંયા સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ જશે? 5. માની લ્યો કે આ રીતના આપેલું છે, તો આ પાછળ બંને જીરો પાછળ આવે છે ને, બંને જીરો પાછળ, અને આ પોઈન્ટ વાળી છે, દશાંશ ચિહ્ન વાળી સંખ્યા છે, તો પાછળના જીરો સાર્થક અંકો ગણાય છે, વચ્ચેના તો ગણાય જ છે. તો આ કેટલા થઈ જશે? 1, 2, 3, 4, 5, 6. આમાં સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ જશે? 6. આ સમજમાં આવ્યું? તો હવે તમને માની લ્યો કે આગળનો નિયમ આપણે લખવો હોય 6. હવે જો શૂન્ય કા વચ્ચે આવશે તો ખબર પડી ગઈ, આગળ આવશે તો ખબર પડી ગઈ, પાછળ આવશે તો ખબર પડી ગઈ. તો હવે માની લો કે તમે એક એકમ પદ્ધતિથી બીજા એકમ પદ્ધતિમાં કોઈ પણ જે વેલ્યુ આપેલી છે, જે મૂલ્ય આપેલું છે, એનું રૂપાંતર કરો છો, તો સાર્થક અંકોની જે સંખ્યા હોય ને એમાં કશો પણ ફેરફાર થતો નથી. તો શું લખશો? જ્યારે એકમોનું રૂપાંતર કરવામાં આવે ત્યારે સાર્થક અંક બદલાતો નથી. દાખલા તરીકે આપણે જોવું હોય, દાખલા તરીકે તો માની લો કે તમારી પાસે 12 સેન્ટીમીટર છે, તો અહીંયા તમારી પાસે સિગ્નિફિકન્ટ ફિગર કેટલા થઈ જશે? 1 અને 2. તો અહીંયા સિગ્નિફિકન્ટ ફિગર તમે 2 લખશો. હવે તમને ખબર છે, જો 12 સેન્ટીમીટર બરાબર હું શું લખી શકું? 12 ગુણ્યા 10ની -2 ઘાત મીટર. તો અહીંયા પણ સિગ્નિફિકન્ટ ફિગર કેટલા રહેશે? 2 જ રહેશે. હવે આને આપણે આમ પણ લખીએ 0.12, તો અહીંયા પણ સિગ્નિફિકન્ટ ફિગર કેટલા રહેશે? 2 રહેશે. જો ઘાતના એ આપણે જો ઘાત હોય ને, ઘાત જ્યારે પણ આ રીતના ઘાત આપેલી હોય ને ત્યારે એ સિગ્નિફિકન્ટ ફિગર તરીકે ગણવામાં આવતો નથી, સાર્થક અંક તરીકે ગણવામાં આવતો નથી, જ્યારે કોઈ પણ આ રીતના ઘાત આપેલી હોય ને ત્યારે. હવે જો આમાં ગણો 1 અને 2, સાર્થક અંકો 2, 1 અને 2, આ ઘાત જે છે ને એ સાર્થક અંક તરીકે ગણવામાં ન આવે. હવે અહીંયા ગણો, શરૂઆતના 0 તો ગણાતા નથી, તો 1 અને 2, અહીંયા પણ કેટલા રહેશે? સાર્થક અંકો 2 રહેશે. હવે જો આ સાર્થક અંકો આપને શું દર્શાવે છે? સાર્થક અંકો દર્શાવે છે કે કોઈ પણ તમે જે માપન કરેલું છે એ માપનમાં કેટલી ચોકસાઈ છે. હવે જો તમે જ્યારે માપન કરી લીધું છે, ચોકસાઈ છે એ તો તમારી પાસે ફિક્સ થઈ ગઈ ને. હવે ચોકસાઈ નથી બદલવાની, જ્યારે તમે એકમ બદલશો ત્યારે જે ચોકસાઈ છે એ તો તમારી પાસે ફિક્સ છે. તો એકમ જ્યારે એકમોનું રૂપાંતર કરો ને ત્યારે એના જે સાર્થક અંકો હોય ને એ ન બદલાય. હવે આપણે આગળ જોઈએ સાતમું. માની લ્યો કે કોઈ પણ તમારી પાસે સંખ્યા છે કે જેની કિંમત અચળ છે, જેની કિંમત નથી બદલાવાની, તો એના સાર્થક અંકોની સંખ્યા છે ને અવ્યાખ્યાયિત, અનંત થાય. માની લ્યો કે તમારી પાસે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ છે, તો એની કિંમત તમને ખબર છે કેટલી છે? લગભગ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ છે. હવે આ જે એની કિંમત છે ને ક્યારે પણ નથી બદલાવાની. તો આવા જ્યારે ચોક્કસ મૂલ્ય ધરાવતા હોય ને તેવા કોઈ પણ સંખ્યા માટે સાર્થક અંકોની જે મૂલ્ય હોય ને એ કેટલા મળે છે તમને? ઇન્ફાઇનાઇટ, અનંત અથવા તો અવ્યાખ્યાયિત. જો કોઈ ચોક્કસ કિંમત કે મૂલ્ય આપેલ હોય તો તેમના સાર્થક અંકો અવ્યાખ્યાયિત અથવા તો અનંત મળે. દાખલા તરીકે તમને ખબર છે સીની જે કિંમત છે ને 3 ગુણ્યા 10ની 8 ઘાત. સી એટલે કે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ મીટર પર સેકન્ડ, આ ફિક્સ રહેવાની છે. તો આમાં સિગ્નિફિકન્ટ ફિગર તમારી પાસે આવશે ને, કેટલા આવશે? અનંત, ઇન્ફાઇનાઇટ આવશે. તો મારા ખ્યાલથી આ તમારી પાસે 7 નિયમો છે. આ રીતના તમે કોઈ પણ સંખ્યાનો આ 7 નિયમોનો ઉપયોગ કરીને કોઈ પણ સંખ્યા માટે તમે સાર્થક અંક મેળવી શકો. તો મારા ખ્યાલથી તમને સાર્થક અંક કોને કહેવાય અને તેના નિયમો સમજમાં આવ્યા હશે. Thank you.